સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ દોડતી દોડતી અચાનક જ બંધ પડી જવા પામી હતી અને મુસાફરોને ધક્કા મારવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ બસ રોડ વચ્ચે બંધ થતા ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાવા પામ્યા હતા, જેથી લોકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. સુરત જેવા મેટ્રો શહેરમાં ટ્રાન્સપોર્ટેશનને જેટલું મહત્વ આપવામાં આવે છે, એટલે જ લોકોની હાલાકી પણ ઓછી થઈ શકે છે. તેના માટે સુરત કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયા ખર્ચીને સિટી બસ અને બીઆરટીએસ બસો દોડવામાં આવી રહી છે. પરંતુ નવાઈની વાત એ છે કે સિટી બસની એવી જ ખખડધજ સ્થિતિ છે કે મુસાફરોને ભારે હાલાકી સહન કરવાનો વારો આજે આવ્યો છે. વર્ષોથી દોડતી ખખડધજ સિટી બસને સ્થાનિક લોકો અને મુસાફરોએ ધક્કા મારવાની નોબત આજે આવી હતી. સુરતના કેટલાક રૂટ પર બસો દોડી રહી છે, તે જોતા એવું લાગે છે કે આ બસ મુસાફરોને પોતાના સ્થળ ઉપર પહોંચાડી શકશે કે કેમ, તે એક મોટો પ્રશ્ન બનવા પામ્યો છે. જેમ કે સુરત કડોદરા, સુરત સાયણ, સુરતથી મોરાભાગળ, સુરત હજીરા વિસ્તાર જેવા લાંબા રૂટ પરની બસો ખરેખર ખૂબ જ ખરાબ સ્થિતિમાં છે. સુરતમાં એક તરફ મેટ્રોની કામગીરી ચાલી રહી છે, જેને લઈને સુરતના કેટલાય વિસ્તારો રસ્તાઓને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેથી પીક આવર્સમાં ભારે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ છે. તો બીજી તરફ સુરતના કાપોદ્રા વિસ્તારમાં બપોરના સમયે એક સિટી બસ પસાર થઈ રહી હતી. આ દરમિયાન કાપોદ્રા પોલીસ મથક પાસે બસ અચાનક જ બંધ પડી ગઈ હતી. રોડની વચ્ચે જ બસ ઊભી રહી જવા પામી હતી. તે બસ ચાલકે બસ ચાલુ કરવાના અનેકો પ્રયત્ન કર્યા હતા, પરંતુ બસ ચાલુ થઈ ન હતી. બસ રોડ પર જ ઊભી રહી જતા ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. બંધ પડેલી બસને આખરે ના છૂટકે લોકોએ ધક્કો મારવો પડ્યો હતો. બસને રોડની સાઈડ પર ઊભી રાખવાની હતી. આ ઘટનાનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે, જેમાં લોકો વિવિધ કોમેન્ટ પણ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.